નહીં.
એવરીવન, કેમ છો બધા?
વિડિયો નહીં ઉતારી આલો.
ત્રિશુ મેડમ આવી ગઈ છે અમારે.
બરોબર નહીં, અને પવન એટલો સરસ આવે ને.
Reena Rathva
મારું કેટલું બધું
અરે યાર, ઇન my YouTube. આજે સવાર સવારમાં મારું બહુ અપશુકન થઈ ગયું હે ને, મોટી ખોવાઈ ગઈ.
પવન ફૂંકાય છે, પવન. કઈ?
આ કાનમાં પહેરેલી તે ખોવાઈ ગઈ, પડી ગઈ નીચે. મોઢું ફાડી ફાડીને શું કરે છે? દેખો ગાઈસ, ત્રિષાને ચિત્ર ના કરતી હું તો રીશુ તને પહેલા કહી દઉં. હેમ કરના હે કુછ કામ. હેલો એવરીવન, કેમ છો બધા? રીના રાઠવા વ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, તમને સાંજના ટાઈમે કિલ કિલકારીઓ સમજા સંભળાશે એટલે માઇન્ડ પણ એકદમ રિલેક્સ આખા દિવસનું. સાંજે એવા મસ્ત કહેવાય ચકલીનું, પછી બધાના, અને મસ્ત મજાનું વાતાવરણ એ જોવા તમને મળશે. અને અમે ને ત્રિશુ આવ્યા છે ટેરેસ પર. ટેરેસ પર એને રમવું તું મેગ્નેટ મેગ્ની શું કહેવાય ત્રિશુ? એને શું કહેવાનું? તું રમે છે એને શું કહેવાનું? એ ભગવાન મને એ મેગ્ની કહેવાય કે મેગ <laughs> એ એને એક દીદીએ કંઈક લઈ આપ્યું હતું, મને નહીં આવડે બા એવું, આપણું તો કઈ ખબર નહીં. મારી છોકરા મેં મારી છોકરીને કોઈ ફેસિલિટી પણ નહીં આપતી, એટલે મને તો કાંઈ ખબર નહીં પડે. પણ હું મારી દીકરીઓ બે જણ આજે ઉપર આવ્યું છે, બહુ દિવસ પછી આવ્યું, કેમ કે રોજ રોજ નહીં આવડે આવતા. ખિસ્સાને રમવું તું એ એને શું કહેવાનું મને નહીં આવડે. હે મેગ્ની કહેવાય કે ના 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 જઈશ મોબાઈલમાં. હે એટલે ના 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 એના પર નહીં, એના પર નહીં, એના પર નહીં. અરે ઊંધું ઊંધું કામ નહીં કરવાનું ભાઈ. આજે એ રથયાત્રા હતી ને એટલે કેવું છે છોકરાઓને વહેલી છે સ્કૂલ મેં છુટ્ટી. અને અને કેવું છે, કન્યા તો હારો વહેલો વહેલો નાહી ગયો ને. મારે આજે જવાનું હતું અને બહુ મસ્ત મસ્ત પવન ફૂંકાય છે. જો મારો મોબાઈલ તૂટ્યો ને તો તારી આઈ બની સમજજે.
બધે આંબાવાડીનું ઝાડ જેવા છે, બધે ઝાડ ઝાડ ઝાડ. આટલી જગ્યામાં તો બહુ જ ઝાડવા તમને જોવા મળે, એટલે મજા આવે ઉપર. અને જો કાબરો ને કબૂતરો ને બધી ચકલાઓ ને કેટલા બધા પોતપોતાના ઘર સાંજ પડે એટલે જાય છે. અને ત્રિશુ અને મેઘનો કહેવાય કે મેઘની કહેવાય? અને શું રમે છે હે? એ શું કહેવાય એને? તને ખબર છે? એને નહીં ગમતું આ, હે ને લી?
કોને?
તને?
ગમે.
મમ્મી કે મને કહેશે કે મને ના સૂટ કરે, હે ને લી? એ ગોલા, this is my Gola. ये है मेरी गोलू, ये बहुत बदतमीज है। ये मेरो गोलू है ना, एक गोला। अब देखो इसका कुछ भी चलता रहता है। देखो खेलने का जो मटेरियल लेके बैठी है ना, वो पता नहीं भाई क्या है इसका नाम, मुझे नहीं आइडिया वो क्या है भाई। वो किसी ने ला कर दी, ला के दिया और वो खेल रही है। मैग्नी के मैग्ना?
નીચે રમાય, ઉપર નહીં રમાય.
હા, તો તું કેમ, તો ક્યાં રમવાનું?
નીચે રમાય.
એટલે છે ગ્રાઉન્ડ ફ્લોરમાં?
આવું બધું. હા, અહીંયા નહીં રમાય.
એવું?
એક જ એક જ.
દેખો દોસ્તો, આવો અમારું કેવું છે
ખોલાલા.
દુનિયા તો શું કહેવાય, ઘણા બધા એવું કહેતા હશે ને, આ શું વિડીયો બનાવતી હશે, હે ને? કેવા વાળા તો કે ભાઈ હવે પણ દેખો, હવે આ ચાલુ કર્યું છે તો એને બંધ કેવી રીતે કરવું? એટલે હું નહીં બંધ કરતી. મેં તો કહું ચાલ ને, જ્યાં સુધી સફળતા મળે ત્યાં સુધી ચાલુ રાખો. ભગવાન ક્યારેક કહું ને. અને આજે જવા દો ને, મારે કેવું થયું હતું ખબર છે? સવાર સવારમાં મારી આ રિંગ ખોવાઈ ગઈ હતી. બાપરે, અત્યારે તો ભાવ એક આસમાને ચડી ગયો છે અને મારી રિંગ ખોવાઈ ગઈ હતી.
એટલે લેવા ગયેલા.
એટલું ટેન્શન આવી ગયું ને તો એની કોઈ વાત જ નહીં. બહુ ટેન્શન આવી ગયું હતું ભાઈ.
કુછ કમ્ફર્ટ ये देखો.
હા, અને થોડી વાર કેવું છે, ઉપર આવે ને તો થોડું.
બધાને તો રમવા લઈ ગયેલા, સ્કૂલમાં લઈ ગયેલા બધા લોકોને તો.
ક્યાં લઈ ગયેલા?
સ્કૂલમાં, બીજી સ્કૂલમાં.
હા, તો કોઈ નંબર લાવ્યા હશે એટલે એમને ઇનામ બિનામ આપ્યું હશે.
હા.
હે ને, તો જ લઈ જાય ને, કેમ કે તું તો નવી હમણાં ગઈ હતી.
કુછ કમ્ફર્ટ.
અરે બાપા. ચલો દોસ્તો, મેં અહીંયા જ મારો વિડીયોને એન્ડ જ કરી દઉં, કેમ કે હવે પાછા જઈશું. અને આવો અમારો રોજ વીડિયો જોવા માટે તમારે વિડીયોને મારે લાઈક કરી દેવાનો, શેર કરી દેવાનો, સબસ્ક્રાઈબ કરી નાખવાનું, થંબનેલ આપવાનું.
વીડિયો નહીં ઉતારી.
મધર એ બેકગ્રાઉન્ડમાં કંઈ નહીં, બધા મને જાણે છે. મેં કેમ કે બધા, ઓ બાપરે, સબસ્ક્રાઈબ કરવા માટે મારા રિલેટિવમાં મોકલ્યો હોય. બધાને કે આ શું બકવાસ વાતો કરતી હશે એમ કહેતા હશે મને, આ શું બકવાસ બકવાસ બોલતી હશે. બકવાસ નહીં ભાઈ, એકદમ રિયલ હે ને.
ખોલ્યા.
બાય બાય, જય સ્વામિનારાયણ. નહીં
વીડિયો નહીં ઉતારી. હાલો, ખોલ્યા.
બરોબર નહીં. અને પવન એટલો સરસ આવે ને, તું મને મારું મૂડ બધું ડાઉન કરી નાખે. પવન ફૂંકાય છે, પવન રમવામાં આ આ લઈને બેઠી છે.
જય શ્રી રામ. ઉલ્ટા ચશ્મા તથા ઉલ્ટા ચશ્મા.